નમસ્કાર દર્શક મિત્રો સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું સોમનાથ સ્વાભિમાન પર્વ બે હજાર છવ્વીસમાં આજે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહભાગી થવાના છે ત્યારે તેમના ભવ્ય સ્વાગત માટે આહિર સમાજ દ્વારા ઐતિહાસિક મહારાસની પ્રસ્તુતિ કરવામાં આવશે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાઈ રહેલા સોમનાથ સ્વાભિમાન પર્વ બે હજાર આજે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહભાગી થવાના છે ત્યારે તેમના ભવ્ય સ્વાગત માટે આહિર સમાજ દ્વારા ઐતિહાસિક મહારાષ્ટ્રની વિશેષ પ્રસ્તુતિ કરવામાં આવશે ગઝનવીના આક્રમણના એક હજાર વર્ષ અને મંદિરની પ્રાણપ્રતિષ્ઠાના પંચોતેર વર્ષના ઐતિહાસિક સંગમ ટાણે આયોજિત આ ઉત્સવમાં નાની બાળાઓથી લઈને વયોવૃદ્ધ બહેનો સુધીની સો આહિરાણી પરંપરાગત વેશભૂષા અને લોકસંગીતના તાલે સંસ્કૃતિનું ગૌરવ રજૂ કરશે સોમનાથ મંદિર પરિસરમાં અત્યારે મહારાષ્ટ્રના આખરી ઓપના રિહર્સલ સાથે ભક્તિ અને શક્તિનો અનોખો માહોલ સર્જાયો છે પીએમ મોદીએ સોમનાથ મુલાકાત પહેલાં મંદિરનો એક વિડીયો શેર કર્યો જે તેના ભવ્ય અને ઐતિહાસિક સ્વરૂપને દર્શાવે છે આ વિડીયોમાં પ્રખ્યાત ગાયક હંસરાજ રઘુવંશીના અવાજમાં દિલને સ્પર્શી જતું ગીત પણ છે વડાપ્રધાનના આગમનને લઈ સોમનાથમાં દેશભરના શિવભક્તો યાત્રિકો અને શ્રદ્ધાળુઓનો ઉત્સાહ ચરમસીમાએ છે જય સોમનાથ અને હર હર મહાદેવના નાશથી સમગ્ર પ્રભા તીર્થ ગુંજી ઉઠ્યું છે ભવ્ય પુષ્પ સજ્જા સાથે સોમનાથ ધામમાં એક દિવ્ય મહોત્સવ જેવો માહોલ સર્જાયો છે જે આ ઐતિહાસિક ક્ષણને વધુ ગૌરવમય બનાવે છે મારું નામ બારડ સૃષ્ટિ નારણભાઈ છે હું ગુસિયા ગામથી આવું છું અને અહીંયા સોમનાથ આજે અમે મહારાજ કરીએ છીએ અને સોમનાથનો સોમનાથ એક વર્ષ પહેલાં ખંડિત થયેલું હતું અને આજે સોમનાથના મહારાજ ઉજવાયો છે અને કાલે સોમનાથની અંદર સો એક હજાર આયરાણીઓ મહારાજ કરશે અને આજે અમારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમારા સોમનાથની મુલાકાત આવશે અને બે દિવસ અમે આયરાણી રાસ કરી રહ્યા છીએ એટલા માટે તમે લોકો અમારો વિડીયો લાઈવ જોઈ શકો એ માટે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર જય જયને સાબો મારુ મારુ લાભ આજે સુમનત નરેન્દ્રભાઈ મોદી સ્વાગત માટે અમે બધા રાસ મહારાજ ધમસ જય સોમનાથ